તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ડાકોર. અને ડાકોરની વાત કરીએ તો રણછોડરાયના મંદિરનું નિર્માણ કરનાર આપણે બોડાના ભગત, જે દ્વારકાધીશથી રણછોડરાયને લાવ્યા હતા. તો આજે તમને એમનો ઇતિહાસ બતાવીશું અને એમનું જૂનું મંદિર પણ બતાવીશું, બરાબર છે? તો લગભગ ડાકોર રણછોડરાયના મંદિરથી 10 મિનિટના અંતરે આવેલું છે બોડાના ભગતનું જૂનું મંદિર, બરાબર? અને તેને કહેવાય છે લક્ષ્મીજીનું મંદિર, કારણ કે તે લક્ષ્મીજીને પૂજતા હતા, બરાબર છે? તો આ છે એમનું જૂનું મંદિર પહેલેનું, જે અત્યારે બંધ પડેલું છે. અને ત્યાંથી થોડા આગળ જશો એટલે તમને લક્ષ્મીજીનું નવું મંદિર બનાવેલું છે તે બતાવીએ, બરાબર છે? તો મિત્રો, એ જે પોસ્ટર દેખાય છે તમને, એ ગાડું દ્વારકાધીશથી એવાય ગાડું લઈને આપણે કૃષ્ણ ભગવાનને લાવ્યા હતા, બરાબર છે? ત્યાર પછી એમનું ડાકોરમાં એમનું મંદિર બન્યું અને એમનું નિર્માણ થયું. તો આપણે ત્યાંથી થોડા આગળ જઈશું એટલે લક્ષ્મીજીનું નવું મંદિર આવશે, લગભગ 1-2 મિનિટના અંતરે છે. જોઈ શકો છો તમે, સરસ મજાનું મંદિર છે, નવું બનાવેલું છે અને ત્યાં થોડી શૂટિંગની મનાય છે. એટલે મિત્રો, આટલું જ તમને બતાવી શકીશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, બરાબર છે? તો જય રણછોડ.